હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ નાવા અને સામે દેખાય છે આ રહ્યું જોગણી માતાજીનું મંદિર છે, 52 વીર 64 જોગણીયું. તો આપણે આવી ગયા છીએ નાવા, તમે જોઈ શકો છો બરાબર. ડેમમાં મચ્છો 2 નંબર ડેમ. જો આપણે ઝૂમ કરીને તમને એ મંદિર બતાવશું. અને આપણે પાણીમાં ઊભા છે, ફરતી બાજુ પાણી છે બરાબર. તો તમે પણ આવો અને અમે પણ આવી ગયા છીએ ડેમમાં નાહવા માટે. આ ડેમનો નજારો છે. આ જોગણી માતાજીનું મંદિર છે, જોગ બાપુનું. જુઓ તમે. જોઈ શકો છો, નજીકથી ઝૂમ કર્યું આપણે બરાબર. તો આપણે આવી ગયા હતા અહીંયા નાહવા માટે અને આપણે એનો સીન લઈ લઈ. અને આ સામે ડેમ દેખાય છે, ડેમનું પણ આપણે ઝૂમ કરી લીધું છે. એક કાંઈક રિક્ષા જાય છે, જો એક રિક્ષા જેવું કંઈક જાય છે. અને આ બાજુ બધે, આ બાજુ જોધપર છે, આ બધી બરાબર. જોઈ શકો છો તમે ડેમમાં પછી મિત્રો નાહવા માટે તમે જોઈ શકશો કે નાહવા માટે આપણે આવી ગયા છીએ બરાબર. જો પાણીમાં પાટું ભર્યું હોય આપણે. જો આ બાજુ જરાક જઈએ, આ બાજુ, કારણ કે ગારો છે તો ગારામાં નથી જવું. અહીંયા જઈએ જરાક બરાબર. અહીંયા ગારો નથી તો અહીંયા આપણે એક ડૂબકી મારી લઈ. તમે જોઈ શકો છો મિત્રો, પાણીમાં આવી ગયા છે બરાબર. તો મોજે મોજ અને મોજે મોજ, તમે પણ નાવા આવો અને અમે પણ આવી ગયા છીએ બરાબર. અહીંયા કાંઈક વોટર પાર્ક કરતાં મજા આવે નાવાની પાણીમાં બરાબર. આ સામે જોગણી માતાજીનું મંદિર છે, તો આવો નાવા. આપણે ડૂબકી મારી લીધી છે, જોઈ શકો છો તમે મિત્રો બરાબર. હાલો તો આજથી આપણો બ્લોગ કટ કરશું. નેક્સ્ટ બ્લોગમાં જોડાઈ રહીજો અને આવા નવા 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 અમારા વિડીયા જોતા રહીજો. બાય.